મુશીન મને સપરા નદી ગંધર્પિયા મેલડી છો. ઓળખો ક્યારે લખન ક્યારે વાંચ, સીધું અહીંયા આવી ગયું. બોલ, અહીંનું આમાં લખ્યું અહીંયા આવી ગયું. બોલ, કેવું કહેવાય? મારા પાસે કેવું મશીન હશે કે મને મળતી રહેજે. કઈ કેવું છે?
હા માં, મારે નવો સ્ટુડિયોની શરૂઆત કરવી છે માં, પણ મારે તમારી પાસેથી એ જાણવું છે કે હું કેટલા સમયમાં એ તૈયાર કરું અને કઈ તારીખથી કરું.
હા,
તમે જે તારીખ આપશો ને એ તારીખથી જ મારે શરૂઆત કરવી છે. હવે મારે મોટી જગ્યામાં સ્ટુડિયો કરવાનો છે. તમારી રજા જોઈએ છે મને.
કોઈ પણ 1 થી 10 માં કરજે.
1થી 10માં મહિન.
હા, 1 થી 10 માં કરજે અને ગુરુવાર લેજે.
હા, ગુરુવાર ને 1થી 10માં.
શું? હા, 1 થી 10 માં ગુરુવારના દિવસ કરજે.
અને મારો સ્ટુડિયો રાજવી ક્રિએટિવ વેન્ચરના નામથી ચાલે.
હારું, જો હું તને મળું ના મળું ગમે તે, હા તો મળું ના મળું, પણ તારા હૃદયમાં રાખજે, યાદ કરતી રહેજે. તારી પ્રગતિ ખૂબ થાય એવા આશીર્વાદ. કોઈ જગ્યાએ તારી ગાડી રોકે નહીં. અને 3 સપ્તાહ તારા પૂરા ના થાય તો બધું મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છું. જે ગમે છે તને હામાંથી ના મળે ને તો મારા અવતારમાં ખોટ પડે. હું નારાયણની સાક્ષીએ કાળકા તને આશીર્વાદ આલું છું. મને ઓળખો તો. પણ યાદ રાખજે, આપણે એવું એક બનાવવાનું છે કે હું બોલતી હોય ને કાળકા ઉતરતી હોય ને નારાયણની સાક્ષી સોનાના રથમાં પછી બેહીને મારા ભક્તોનું દુઃખ દૂર કરું ને એવું કંઈક બનાવીને મને આપજે.
માં, હું તમારું પોસ્ટર બની જાય એટલે તમારી પાસે હું લઈને આવીશ જરૂર. હા.
એવું કરજે. એટલે આ લઈ જા ને.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.